નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે.
કોણ છે આ લોકો? શું જંગલની છાતીમાં છુપાયેલ કોઈ ખજાનો શોધવા નીકળ્યા છે? નહીં, આ ખજાનો સોનાનો નથી, આ તો યાદોની ધરોહર છે. આ છે dhareshi ગામના લોકો, જે પોતાના જ ભૂલાઈ ગયેલા અસ્તિત્વની શોધમાં નીકળ્યા છે. જંગલ બની ગયેલી જમીનમાં, ખંડેર બની ગયેલી akari ગામની વસાહતમાં તેઓ પથ્થરો નહીં, પગલાં શોધી રહ્યા છે. પૂર્વજોના શ્વાસ, ઇતિહાસની ગૂંજ અને પોતાની ઓળખના અણમોલ ચિહ્નો, એ બધું શોધવા માટે. આ સફર છે પરંપરાની, ઇતિહાસની અને આત્માની.
કચ્છના lakhpat તાલુકામાં નારાયણ સરોવર હાઈવેથી દક્ષિણ તરફ એક સમયે એવું ગામ હતું જે આજે નકશામાં નહીં પણ લોકોના હૃદયમાં જીવતું છે. એ ગામ એટલે જૂની akari. એક સાદું, શાંત અને મહેનતથી વસેલું ગામ, બારોટ પરિવારે વસાવેલું અને સમય જતાં આઝાદી પહેલાં નાકરાણી, પોકાર, ભાવાણી, માવાણી જેવા પટેલ પરિવારો અહીં આવીને વસ્યા. ખેંગાર પરથી આવીને આ લોકોએ અકરીને પોતાનું ઘર બનાવ્યું. ગામના દક્ષિણ ભાગે એક તળાવ હતું. એ તળાવની પાળ ઉપર શિવ મંદિર આજે ભલે ખંડિત થઈ ગયું હોય પણ તેની શાંતિ આજેય અનુભવાય છે. તળાવ પાસે વાછડા દાદાનું મંદિર હતું, આસ્થા અને વિશ્વાસનું પ્રતીક. જૂની અકરીમાં જત પરિવારો પણ વસતા. તળાવની દક્ષિણ દિશામાં ભૂંગા બાંધીને રહેતા. કુદરત સાથે તાલમેલમાં જીવતા લોકો. અહીં જીવન સરળ હતું પણ સંઘર્ષભર્યું. ખેતી અને પશુપાલન આ જ રોજગાર. દુકાન નહોતી, સ્કૂલ નહોતી. એક ગામથી બીજા ગામ જવું હોય તો બળદગાડું જ સહારો. છતાં જીવન ખુશ હતું.
ગામમાં હનુમાનજીનું મંદિર હતું. આજે પણ હનુમાનજીની સેવા પૂજા નિરંતર ચાલુ છે. સમય બદલાયો, કુદરતે પણ પરીક્ષા લીધી. પાણીની અછત વધતી ગઈ અને વિક્રમ સંવત બે હજાર એકમાં પટેલ પરિવારોને નારાયણ સરોવર હાઈવે પાસે નવી akari વસાવવી પડી, જે રામજી રત્ના ભાવાણીની akari તરીકે ઓળખાઈ. પણ મુશ્કેલીઓ અહીં પણ અટકી નહીં. વિક્રમ સંવત બે હજાર આઠથી બે હજાર અગિયાર વચ્ચે પાણીની ભયંકર અછતને કારણે લોકોને ફરી હિજરત કરવી પડી. dhareshi, રવાપર, સિયોત, dayapar, નાની વિરાણી અકરીના લોકો અલગ અલગ ગામોમાં વિખેરાઈ ગયા. વાછડા દાદા પણ dhareshi ગામમાં સ્થાપિત થયા. આસ્થા સ્થળ બદલાયું, પણ આસ્થા કદી તૂટી નહીં. આજે જૂની અકરીમાં કદાચ ઘરો નથી, હલચલ નથી, પણ યાદો છે. આજે પણ અહીંથી હિજરત કરેલા લોકો જૂની akari આવે છે, જૂના દેવસ્થાનોના દર્શન કરે છે, સેવા પૂજા કરે છે. કારણ કે કુદરતની મજબૂરીએ લોકો અકરીમાંથી ગયા હશે, પણ akari કદી લોકોના દિલમાંથી ગઈ નથી. જૂની akari એક ગામ નહીં, એક લાગણી, એક સ્મૃતિ અને એક જીવંત ઇતિહાસ છે. આ વિડીયો લાઈક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
આ ગામમાં patidar samaj જ ભાઈઓ વસતા હતા અને પાણીની બધી સમસ્યાઓ હતી. તમે આ જંગલ જેવો એરિયા હતા. પછી અહીંથી patidar samaj dhareshi વસાયો, અહીંયાથી બધા dhareshi ગયા અને મેન રામજી બાપા અને એવા વડીલો હતા આપણા, એ dhareshi ગયા અને આજ પણ dhareshi ગયા તો આને ઉજ્જડ થવા નથી દીધું. આજ દર શનિવારે અહીંયા આપણા છોકરા લગભગ ઓછામાં ઓછા દસ પંદર છોકરાઓ અહીંયા આવેલા ghaduli થઈને dhareshi થઈને દર શનિવારે આ બાપાના દર્શન કરે અને ઉજવણી કરે, લોટ બનાવે. આપણા પરંપરાગત હતી ને હનુમાનજી દાદાનો લોટ બનાવતા, એવી રીતે લોટ બનાવી અને એની પ્રસાદી લઈને પછી રાતના દસેક વાગે પાછા ત્યાં આવેલા પોતાના ગામમાં. પણ આ ગામને ઉજ્જડ ઉજ્જડ થઈ ગયો તો એની જાગતું કરવાનું અમે છેલ્લા પાંચ વર્ષ આ પ્રવૃત્તિ પ્રયત્ન અમારા ચાલુ છે.
અકરીમાં મારા નાના, મારા જ નાના થાય કરશન બાપા, તો એ લગભગ મારા જન્મ પહેલાંથી જ એ ધારેશીમાં આવેલા છે. તો મારા નાનાનો બે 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 નાના હતા. એક નાના સગા નાના કરશન બાપા અને બીજા પ્રેમજી બાપા, પૂંજા કરશન પ્રેમજી અને પૂંજા પ્રેમજી, બે ભાઈ, અને એની સાથે બીજા ચાર પરિવારો, આ બધા ધારેશીમાં આવીને વસ્યા. અંદાજે લગભગ જ્યારે ધારેશીમાં આવ્યા ત્યારે અંદાજે સો સવાસો જેવા હતા એમ વસ્તી એમની. અને અહીંયા અકરીમાં શું છે કે અકરીમાં પહેલાં એના મોઢે વાત સાંભળેલી વાતો છે કે અહીંયા જ્યારે આપણે વરસાદનું કાંઈ કમી થઈ હશે એટલે પાણીની તકલીફના હિસાબે એમને પછી અહીંયાથી dhareshi આવીને વસ્યા. ને dhareshi આવીને વસ્યા તો ધારેશીમાં જ્યારે દુષ્કાળ પડ્યા ને ત્યારે અહીંયા એક સરોવર એવું છે કે જેની અંદર હંમેશને માટે પીવાલાયક પાણી રહે છે. તો ધારેશીથી પણ એમણે કીધું કે ભાઈ ત્યાં પાણીની તકલીફ પડવા માંડી ત્યારે એમણે જ બતાવ્યું કે ચાલો આપણે અહીંયાથી ત્રણ કિલોમીટર જેવું થાય ધારેશીથી akari, તો પાણી ભરવા અમે akari આવતા ધારેશીથી. એવું મને અમારા વડવાઓ વાત કરતા. મારું બચપણ હતું, હું નાનો હતો ત્યારે, પણ એ વડવાઓ બધાએ આ તકલીફના હિસાબે ત્યાં આવ્યા અને ત્યાંને છતાં પણ અહીંયા અકરીમાં જે દેવો હતા, એક મહાદેવનું મંદિર છે એ જરા ઓલું થયું. બાકી અત્યારે હનુમાન બાપા જાગૃત છે. તે બાજુના ગામમાં ghaduli માંથી ઘણા બધા યુવાન મિત્રો આવે છે અને અહીંયા આવી અને હનુમાન બાપાનો જે આપણે કહીએ કે એનો લોટ કરે, એ દર શનિવારે, કોઈ શનિવાર ચૂકતા નથી, દર શનિવારે આવે છે. અને અમે જ્યારે પણ કચ્છમાં આવીએ ત્યારે અવશ્ય લગભગ કોક શનિવાર ચૂકી જતા હશું, બાકી લગભગ શનિવારે અમે અહીંયા દર્શન કરવા આવીએ.
અકરીમાંથી આવીને વસેલું dhareshi. આજે અહીં પાટીદારોની વસ્તી આંગળીના વેઢે ગણાય એટલી જ રહી છે, પણ વસ્તી ઓછી છે, ઉત્સાહ નહીં. બહાર વસતા પાટીદાર ભાઈઓનો ઉત્સાહ આજે પણ ગામ કરતાં ઘણો મોટો છે. આજે ધારેશીમાં ભગવાન શ્રી લક્ષ્મીનારાયણનું નૂતન મંદિર અને સમાજવાડી ભવનનું નિર્માણ પૂરજોશમાં ચાલી રહ્યું છે, એટલે જ ગામમાં ફરીથી પાટીદાર ભાઈઓની અવરજવર વધતી જાય છે. સતત હિજરતના કારણે કચ્છના પાટીદાર ગામોની ભૂગોળ ઝડપથી બદલાઈ રહી છે. ભૂલાઈ રહેલા બાપદાદાઓના ઇતિહાસને સાચવી રાખવાની અને નવી પેઢીને વતન સાથે જોડવાની આ મથામણ ખરેખર આશાનું કિરણ છે, કારણ કે પાટીદારોના પદચિહ્નો જો આજે નહીં બચાવીએ તો કાલે ઓળખ જ બચાવવી મુશ્કેલ બનશે. અને જ્યાં સુધી પાટીદારની પગદંડી આ ધરતીને સ્પર્શ કરતી રહેશે ત્યાં સુધી આપણો ઇતિહાસ કદી ભૂલાશે નહીં.